હેલો ફ્રેન્ડ્સ, Mital's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું આખું વર્ષ સ્ટોર કરવા માટે મેથિયા ગુંદાનું અથાણું, અને એ પણ એકદમ સરળ રીતથી. તો ચાલો બનાવીએ મેથિયા ગુંદાનું અથાણું. એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા ગુંદા લીધા છે. ગુંદાને સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. હવે એક પ્રેશર કુકરમાં આપણે ગુંદા લઈ લઈએ. ગુંદાને આ રીતના દાંડલી સહિત જ લેવાના છે અને આપણે અહીંયા એક સીટી કરવાની છે. આપણે એક જ સીટી કરવાની છે, વધારે સીટી નહીં કરીએ. એક ગ્લાસ પાણી ઉમેરી અને એક સીટી કરી લઈશું. એક સીટી થઈ જાય ત્યાં સુધીમાં આપણે મસાલો કરી લઈએ. મસાલામાં મેં અહીંયા પોણો કપ જેટલા મેથીના કુરિયા લીધા છે. આપણે મેથિયા ગુંદા બનાવી છીએ એટલે મેથીના કુરિયાનું પ્રમાણ થોડું વધારે રહેશે. સાથે જ આપણે જેટલા મેથીના કુરિયા લઈએ છીએ એનાથી અડધા આપણે રાઈના કુરિયા લેવાના છે. બંનેને મિક્સ કરી લઈએ. આ રીતના વચ્ચે થોડી જગ્યા કરીને એક ટેબલ સ્પૂનથી થોડી ઓછી એટલી હિંગ ઉમેરી દઈશું. અથાણામાં હિંગનો સ્વાદ સારો આવે એટલે હિંગ જરૂરથી ઉમેરવી. મેં અહીંયા એક કપ જેટલું સિંગ તેલ ગરમ કરી કરેલું છે અને ગરમ કરી અને એને થોડું ઠંડુ કરી અને પછી લેવાનું છે. આપણે હિંગ ઉપર આપણે તેલને ઉમેરી દઈશું અને થોડી વાર માટે ઢાંકી દઈશું. પાંચથી સાત મિનિટ પછી આપણે ચલાવી લેવાનું છે આ રીતના, અને પછી હવે આપણે એમાં મસાલા ઉમેરવાના છે. દોઢ ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈએ. આપણે મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવું પડશે, કેમ કે આપણે મેથીના કુરિયા લીધા છે જે એનો સ્વાદ થોડો કડવો હોય છે. અહીંયા એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈએ અને સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. હું અહીંયા ચાર ટીસ્પૂન કે બે ટેબલ સ્પૂનથી થોડું વધારે એટલું ઉમેરું છું. તમે વધારે કે ઓછું તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો. સારી રીતે મિક્સ કરી લઈએ. આ અથાણું એકદમ ટેસ્ટી બને છે. ભાખરી પરોઠા સાથે ખૂબ જ સરસ લાગે છે. એકવાર ટ્રાય જરૂરથી કરજો. મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઢાંકી અને પાંચથી સાત મિનિટ રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ગુંદા જોઈ લઈ. તમે જોઈ શકો છો આપણે ગુંદાને આટલા જ બાફવાના છે, વધારે બાફવાના નથી. આ રીતના એને ટચ કરીએ તો એકદમ સોફ્ટ ના થઈ ગયા હોય એવા રહેવા દેવાના છે. હવે આપણે ઠળિયો કાઢી લઈશું. એકદમ હળવા હાથેથી આપણે ઠળિયો કાઢવાનો છે. આ જ રીતથી આપણે બધા જ ગુંદામાંથી ઠળિયો કાઢી લઈશું.
એકદમ સરળતાથી નીકળી જાય છે, પણ થોડું ધ્યાનથી કરવાનું, જેથી કરીને ગુંદા વધારે મેસી ના થઈ જાય. બધા જ ગુંદામાંથી મેં અહીંયા ઠળિયા કાઢી લીધા છે. હવે આપણે મસાલો જોઈ લઈએ. તમે જોઈ શકો છો, એકદમ તેલ ઉપર આવી ગયું છે અને મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે અહીંયા કેરી લેવાની છે. મેં અહીંયા એક નાની એવી મીડિયમ સાઇઝની રાજાપુરી કેરી લીધી છે, એને ખમણી લીધી છે. મીડિયમ સાઇઝની ખમણીથી ખમણવાની છે અને આ રીતના બે હાથની મદદથી કેરીમાં રહેલું બધું પાણી નિતારી લેવાનું છે. જો પાણી થોડું રહી જશે તો આપણું અથાણું આખું વર્ષ સારું નહીં રહે, એટલે પાણી થોડું આપણે નિતારી લેવાનું છે અને પછી આપણે મસાલામાં મિક્સ કરવાનું. આ રીતના આપણે બીજું થોડું બાકી બચેલું ખમણ કેરીનું જે છે એ પણ ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈશું. હાથની મદદથી સારી રીતે મિક્સ કરવાનું છે. એક એકદમ લચકા જેવો મસાલો તૈયાર થઈ જાય એ રીતના આપણે મિક્સ કરશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મસ્ત મસાલો તૈયાર થઈ ગયો છે ગુંદામાં ભરવા માટે. હવે આપણે આ મસાલો બધા જ ગુંદામાં ભરવાનો છે. આ રીતના ગુંદાને ભરી લઈશું, એક થાળીમાં લઈ લઈએ અને આ જ રીતથી આપણે બધા જ ગુંદાને ભરવાના છે, એકદમ હળવા હાથેથી, જેથી કરીને ગુંદા તૂટી ના જાય. બધા જ ગુંદા ભરાતા આટલો મસાલો બચી ગયો છે અને આ બધા ગુંદા ભરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે કોઈ કાચની એરટાઈટ બરણી લેવાની છે. આપણે આખું વર્ષ સ્ટોર કરવા માટે સારી બરણીનો ઉપયોગ કરશું. સૌથી પહેલાં એમાં મસાલાનું એક લેયર કરી દઈએ, જે આપણે બાકી બચી ગયો હતો એ મસાલો. હવે આપણે એમાં થોડા ગુંદા ઉમેરી દઈએ. આ રીતના આપણે લેયર કરતું જવાનું છે, થોડા ગુંદા અને થોડો મસાલો, ગુંદા અને મસાલો, એ રીતના આપણે આખી બરણી ભરવાની છે. આ રીતે તમે જોઈ શકો છો. વચ્ચે વચ્ચે આપણે મસાલો મિક્સ કરતા જઈશું અને મારે અહીંયા એક બરણી ભરાઈ ગઈ છે. હવે ઉપરથી ગરમ કરેલું તેલ ઉમેરવાનું છે.
આ રીતના બધા જ ગુંદા તેલમાં ડૂબેલા રહે એ રીતના આપણે અથાણાને સાચવવાનું છે. આ આ અથાણું તમે આખું વર્ષ ફ્રીજમાં સ્ટોર કરી શકો. તો તૈયાર છે આપણું મેથિયા ગુંદાનું અથાણું. એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.